રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે Bhavi darshan યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આજે જોઈશું આપણે 19 મે 2025 સોમવારથી 25 મે રવિવાર સુધી મેષથી મીન રાશિના જાતકો માટે સાપ્તાહિક રાશિફળ. અહીં 19 મેથી 25 મે 2025 સુધીના અઠવાડિયા માટેનું તમામ રાશિઓનું સાપ્તાહિક રાશિફળ વિગતવાર રજૂ કરવામાં આવ્યું છે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આ અઠવાડિયું તમારા કાર્યક્ષેત્રે નવી ઉર્જા અને ઉત્સાહનો સંચાર કરશે. તમારી સક્રિયતા અને સમર્પણને કારણે તમને નવી અને મહત્વપૂર્ણ જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે. નોકરીમાં પ્રમોશનની શક્યતાઓ રહેલી છે અથવા તમને કોઈ નવી અને વધુ સારી તક મળી શકે છે. વેપાર અને વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમયગાળો નવી યોજનાઓ શરૂ કરવા માટે અત્યંત સાનુકૂળ છે. જો તમે કોઈ નવા પ્રોજેક્ટની શરૂઆત કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે શુભ સાબિત થઈ શકે છે. જો કે તમારે તમારા ક્રોધ અને ઉતાવળા સ્વભાવ પર નિયંત્રણ રાખવું ખાસ જરૂરી છે, અન્યથા તમારા બનેલા કામ પણ બગડી શકે છે. પરિવારના સભ્યો સાથે તમારા સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે અને તમને તેમનો સહયોગ પ્રાપ્ત થઈ શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ અઠવાડિયું સામાન્ય રહેશે, પરંતુ માનસિક તણાવથી દૂર રહેવાનો પ્રયાસ કરો. નિયમિત યોગ અને ધ્યાન તમને શાંતિ અને રાહત અપાવી શકે છે. શુભ દિવસો જોઈએ તો બુધવાર, શનિવાર. શુભ રંગ જોઈએ તો તેજસ્વી લાલ. ઉપાય: દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો, જે તમને માનસિક શાંતિ અને કાર્યમાં સફળતા અપાવશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આ સપ્તાહ તમારી નાણાકીય સ્થિતિને વધુ મજબૂત બનાવશે. અગાઉ ક્યાંક રોકાયેલા તમારા પૈસા પાછા મળવાની સંભાવના રહેલી છે, જેનાથી તમારી આર્થિક ચિંતાઓ દૂર થશે. ઘરના ખર્ચમાં થોડો વધારો થઈ શકે છે, પરંતુ તમારી આવકના સ્ત્રોતમાં પણ વૃદ્ધિ જોવા મળશે, જે સંતુલન જાળવવામાં મદદ કરશે.
આ સમયગાળા દરમિયાન તમારા માતા પિતાની સેવા જરૂરથી કરજો. તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થઈ શકે છે અને તેમના તરફથી તમને સ્નેહ અને આશીર્વાદ મળશે. પ્રેમ સંબંધોમાં મધુરતા અને નિકટતા વધશે, જે તમારા સંબંધોને વધુ ગાઢ બનાવશે. વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો અભ્યાસમાં ઉત્સુક પરિણામો લાવી શકે છે. જો કે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે, ખાસ કરીને ગળા સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. ઠંડા પીણા અને વાતાવરણથી બચો. શુભ દિવસ જોઈએ તો મંગળવાર તેમજ શુક્રવાર. શુભ રંગ જોઈએ તો શાંત સફેદ. ઉપાય: શુક્રવારે દેવી લક્ષ્મીનું વ્રત કરો અને તેમને સફેદ મીઠાઈ અર્પણ કરો, જે તમારા ઘરમાં સમૃદ્ધિ લાવશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. મિથુન રાશિના જાતકો માટે આ અઠવાડિયું વિવિધ અનુભવોથી ભરેલું રહેશે. કાર્યસ્થળ પર કામનું દબાણ વધી શકે છે, પરંતુ તમારે ધીરજ અને સમજદારીથી કામ લેવાની ખાસ જરૂર છે. વેપાર કરતા લોકો માટે આ સમયગાળામાં કોઈ નવા ભાગીદારની સામેલ કરવો યોગ્ય સાબિત નહીં થાય. તમારા ગુપ્ત શત્રુઓથી સાવધ રહો, જે તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે. પ્રેમ સંબંધોમાં નાની નાની બાબતોમાં મતભેદ થવાની શક્યતા રહેલી છે, તેથી વાતચીત દ્વારા સમસ્યાનું સમાધાન લાવવાનો પ્રયાસ જરૂરથી કરો. મિત્રો સાથે અણધારી મુલાકાત થઈ શકે છે, જે તમારા મનને પ્રસન્ન કરશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ અઠવાડિયું સામાન્ય રહેશે, પરંતુ નિયમિત આહાર અને પૂરતી ઊંઘ લેવી ખાસ જરૂર છે. શુભ દિવસ જોઈએ તો સોમવાર તેમજ ગુરુવાર. શુભ રંગ જોઈએ તો તાજગી ભર્યો લીલો. ઉપાય: બુધવારે ગાયને લીલો ઘાસચારો અથવા ગોળ ખવડાવો, જે તમારા જીવનમાં શુભતા લાવશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આ સપ્તાહ તમારા પરિવારમાં ખુશીઓ અને આનંદનું વાતાવરણ સર્જાશે. કોઈ મહત્વપૂર્ણ મહેમાનનું આગમન થઈ શકે છે અથવા તમને કોઈ સારા સમાચાર મળી શકે છે, જે તમારા ઉત્સાહમાં વધારો કરશે. નોકરીમાં તમને કોઈ મોટો અને મહત્વપૂર્ણ પ્રોજેક્ટ સોંપવામાં આવી શકે છે, જે તમારી કારકિર્દીમાં વૃદ્ધિ માટે શુભ સંકેત છે. જો કે તમારે ખાવા પીવાની બાબતમાં વિશેષ સાવચેતી રાખવાની ખાસ જરૂર છે, કારણ કે પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધોમાં સુમેળ અને પ્રેમ વધશે, જે તમારા દાંપત્ય જીવનને વધુ મધુર બનાવી શકે છે.
શુભ દિવસ જોઈએ તો મંગળવાર તેમજ રવિવાર. શુભ રંગ છે સફેદ. ઉપાય: દરરોજ શ્રી સૂક્તનો પાઠ કરો, જે તમારા ઘરમાં સુખ અને શાંતિ સમૃદ્ધિ જરૂરથી લાવશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આ અઠવાડિયે તમે તમારા જીવન સંબંધિત ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લેશો. ઉદ્યોગ અને ધંધામાં તમને સફળતા મળવાની પ્રબળ સંભાવના છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જો કે તમારે તમારા સહકર્મીઓ સાથેના સંબંધોને બગાડવાથી બચવું જોઈએ. કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહો, કારણ કે તમારા કામમાં અવરોધ ઊભો કરી શકે છે. સંતાન સંબંધિત કોઈ બાબત તમને ચિંતામાં મૂકી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારે પેટ સંબંધિત તકલીફોથી સાવચેત ખાસ રહેવું જરૂરી છે. હળવો અને પૌષ્ટિક આહાર લો. શુભ દિવસ જોઈએ તો ગુરુવાર તેમજ શનિવાર. શુભ રંગ જોઈએ તો ચમકતો ગોલ્ડન કલર. ઉપાય: દરરોજ શ્રી રામ નામનો જાપ કરો, જે તમને માનસિક શાંતિ અને શક્તિ પ્રદાન કરશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આ અઠવાડિયે તમારા મન પર રહેલું માનસિક દબાણ ઓછું થશે, જેના કારણે તમે રાહતનો અનુભવ કરશો. અગાઉથી અટકેલા કામોને પૂર્ણ કરવા માટે તમે સક્રિયપણે આગળ વધી શકશો. નોકરીમાં તમને નવી તકો મળી શકે છે, જે તમારી કારકિર્દી નવી દિશા આપશે. વેપારમાં તમને નવા ઓર્ડર મળવાની સંભાવના છે, જે તમારી આવકમાં વધારો કરશે. જો કે તમારા ખાનગી જીવનમાં થોડી ખટાશ આવી શકે છે, તેથી શાંતિથી પરિસ્થિતિનો સામનો કરો. સંતાન તરફથી તમને કોઈ પણ સારા સમાચાર મળી શકે છે, જે તમને ખુશ કરશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ અઠવાડિયામાં તમારા માટે સારું રહેશે. શુભ દિવસ જોઈએ તો બુધવાર તેમજ શુક્રવાર. શુભ રંગ જોઈએ તો આકર્ષક ભૂરો. ઉપાય: દરરોજ દુર્ગા ચાલીસાનું પઠન કરો, જે તમને દરેક પ્રકારની મુશ્કેલીઓથી બચાવશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આ સપ્તાહ આરામ અને સુખ સુવિધાઓથી ભરપૂર રહેશે. ઘરેણાં અથવા મકાન સંબંધિત કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટે આ સમયગાળો ખૂબ જ યોગ્ય છે. જો કે તમારા ખર્ચમાં વધારો થઈ શકે છે, તેથી તમારે તમારા બજેટની ધ્યાનમાં રાખીને ચલાવવું જરૂરી છે. તમારા સંબંધોમાં વિશ્વાસ અને સમજણ વધશે, જે તમારા બંધનોને વધુ મજબૂત બનાવશે.
અને સમજણ વધશે, જે તમારા બંધનોને વધુ મજબૂત બનાવશે.
મિત્રો સાથે મુલાકાતની શક્યતા છે, જે તમારા મનને પ્રસન્ન કરશે.
મિત્રો સાથે મુલાકાતની શક્યતા છે, જે તમારા મનને પ્રસન્ન કરશે.
સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળી શકે છે.
સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળી શકે છે.
તમે વધુ ઉર્જાવાન અનુભવ કરી શકશો.
તમે વધુ ઉર્જાવાન અનુભવ કરી શકશો.
શુભ દિવસ છે સોમવાર તેમજ શનિવાર.
શુભ દિવસ છે સોમવાર તેમજ શનિવાર.
શુભ રંગ છે કોમળ ગુલાબી.
શુભ રંગ છે કોમળ ગુલાબી.
ઉપાય: નિયમિત રીતે કાલ ભૈરવ બાબાની ઉપાસના કરો, જે તમને સુરક્ષા અને શાંતિ પ્રદાન કરશે.
ઉપાય: નિયમિત રીતે કાલ ભૈરવ બાબાની ઉપાસના કરો, જે તમને સુરક્ષા અને શાંતિ પ્રદાન કરશે.
વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય.
વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય.
આ સપ્તાહ તમારા આત્મવિશ્વાસમાં નોંધપાત્ર વધારો જોવા મળશે.
આ સપ્તાહ તમારા આત્મવિશ્વાસમાં નોંધપાત્ર વધારો જોવા મળશે.
તમે તમારી કુશળતા અને ક્ષમતાઓથી મુશ્કેલ કાર્યોને પણ સરળતાથી પૂર્ણ કરી શકશો.
તમે તમારી કુશળતા અને ક્ષમતાઓથી મુશ્કેલ કાર્યોને પણ સરળતાથી પૂર્ણ કરી શકશો.
જો કે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાની ખાસ જરૂર છે, કારણ કે તે તમારા બનેલા કામને બગાડી શકે છે.
જો કે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાની ખાસ જરૂર છે, કારણ કે તે તમારા બનેલા કામને બગાડી શકે છે.
નોકરીમાં તમારા ઉચ્ચ અધિકારીઓ તરફથી તમને પ્રશંસા અને પ્રોત્સાહન મળશે.
નોકરીમાં તમારા ઉચ્ચ અધિકારીઓ તરફથી તમને પ્રશંસા અને પ્રોત્સાહન મળશે.
વેપારમાં પ્રગતિ અને વિકાસની નવી તકો ખુલશે.
વેપારમાં પ્રગતિ અને વિકાસની નવી તકો ખુલશે.
પ્રેમ સંબંધોમાં ચાલી રહેલી જૂની ખટાશ દૂર થઈ શકે છે અને તમારા સંબંધોમાં મધુરતા આવશે.
પ્રેમ સંબંધોમાં ચાલી રહેલી જૂની ખટાશ દૂર થઈ શકે છે અને તમારા સંબંધોમાં મધુરતા આવશે.
સ્વાસ્થ્યની દ્રષ્ટિએ થોડી તકલીફ થઈ શકે છે, ખાસ કરીને આંખો સંબંધિત સમસ્યાઓથી સાવચેત રહો.
સ્વાસ્થ્યની દ્રષ્ટિએ થોડી તકલીફ થઈ શકે છે, ખાસ કરીને આંખો સંબંધિત સમસ્યાઓથી સાવચેત રહો.
શુભ દિવસ છે મંગળવાર તેમજ ગુરુવાર.
શુભ દિવસ છે મંગળવાર તેમજ ગુરુવાર.
શુભ રંગ છે ઊંડો લાલ.
શુભ રંગ છે ઊંડો લાલ.
ઉપાય: મંગળવારે ગરીબોને
મંગળવારે ગરીબોને
મસૂરની દાળનું દાન કરો, જે તમારા સ્વાસ્થ્ય માટે લાભદાયક રહેશે.
મસૂરની દાળનું દાન કરો, જે તમારા સ્વાસ્થ્ય માટે લાભદાયક રહેશે.
ધનરાશિ.
ધનરાશિ.
ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
આ અઠવાડિયું તમારા ભવિષ્યની યોજનાઓ બનાવવા માટે શ્રેષ્ઠ રહેશે.
આ અઠવાડિયું તમારા ભવિષ્યની યોજનાઓ બનાવવા માટે શ્રેષ્ઠ રહેશે.
જો તમે જમીન તેમજ મકાન અથવા વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે.
જો તમે જમીન તેમજ મકાન અથવા વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે.
જો કે તમારે પરિવારના સભ્યો સાથેના કોઈ પણ પ્રકારના ટકરાવને ટાળવો ખાસ જરૂર છે.
જો કે તમારે પરિવારના સભ્યો સાથેના કોઈ પણ પ્રકારના ટકરાવને ટાળવો ખાસ જરૂર છે.
કોઈ પણ પ્રકારનું ઉધાર લેવાનું ટાળો, કારણ કે તે ભવિષ્યમાં તમારા માટે સમસ્યા ઊભી કરી શકે છે.
કોઈ પણ પ્રકારનું ઉધાર લેવાનું ટાળો, કારણ કે તે ભવિષ્યમાં તમારા માટે સમસ્યા ઊભી કરી શકે છે.
નોકરીમાં તમારી બદલી થવાની સંભાવના છે.
નોકરીમાં તમારી બદલી થવાની સંભાવના છે.
સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ અઠવાડિયું તમારા માટે
સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ અઠવાડિયું તમારા માટે
યોગ્ય રહેશે.
યોગ્ય રહેશે.
શુભ દિવસ છે બુધવાર તેમજ શુક્રવાર.
દિવસ છે બુધવાર તેમજ શુક્રવાર.
શુભ રંગ છે તેજસ્વી પીળો.
શુભ રંગ છે તેજસ્વી પીળો.
ઉપાય: દરરોજ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો, જે તમારા જીવનમાં સફળતા અને સમૃદ્ધિ જરૂરથી લાવશે.
ઉપાય: દરરોજ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો, જે તમારા જીવનમાં સફળતા અને સમૃદ્ધિ જરૂરથી લાવશે.
મકર રાશિ.
મકર રાશિ.
મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ ધ.
મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ દ.
ખ તેમજ જ.
ખ તેમજ જ.
આ સપ્તાહે તમે તમારી જૂની ભૂલોમાંથી બોધપાઠ લેશો અને ભવિષ્યમાં તેને પુનરાવર્તિત ન કરવાનો પ્રયાસ કરશો.
આ સપ્તાહે તમે તમારી જૂની ભૂલોમાંથી બોધપાઠ લેશો અને ભવિષ્યમાં તેને પુનરાવર્તિત ન કરવાનો પ્રયાસ કરશો.
જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવા માગો છો તો શુક્રવારનો દિવસ તમારા માટે સૌથી શ્રેષ્ઠ રહેશે.
જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવા માંગો છો તો શુક્રવારનો દિવસ તમારા માટે સૌથી શ્રેષ્ઠ રહેશે.
જો કે તમારા દાંપત્ય જીવનમાં થોડો વિવાદ થવાની શક્યતા રહેલી છે, તેથી શાંતિથી સાવચેતીભરી વાતચીત દ્વારા સમસ્યાનું સમાધાન લાવવાનો પ્રયાસ કરો.
જો કે તમારા દાંપત્ય જીવનમાં થોડો વિવાદ થવાની શક્યતા રહેલી છે, તેથી શાંતિથી સાવચેતીભરી વાતચીત દ્વારા સમસ્યાનું સમાધાન લાવવાનો પ્રયાસ કરો.
વ્યવસાયમાં તમારે ધીરજથી કામ લેવું પડશે.
વ્યવસાયમાં તમારે ધીરજથી કામ લેવું પડશે.
વિદેશ સંબંધિત તમારા અટકેલા કામો આગળ વધી શકે છે.
વિદેશ સંબંધિત તમારા અટકેલા કામો આગળ વધી શકે છે.
સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ગરમીના કારણે તમને થોડી તકલીફ થઈ શકે છે, તેથી ઠંડી વસ્તુઓનું સેવન કરો અને પૂરતો પાણી પીવો.
સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ગરમીના કારણે તમને થોડી તકલીફ થઈ શકે છે, તેથી ઠંડી વસ્તુઓનું સેવન કરો અને પૂરતો પાણી પીવો.
શુભ દિવસ જોઈએ તો શુક્રવાર તેમજ રવિવાર.
શુભ દિવસ જોઈએ તો શુક્રવાર તેમજ રવિવાર.
શુભ રંગ જોઈએ તો ગહેરો કાળો.
શુભ રંગ જોઈએ ગહેરો કાળો.
ઉપાય: શનિવારે શનિદેવને તેલ ચડાવો અને કાળા તલનું દાન કરો, જે તમારા દુઃખોને દૂર કરશે.
ઉપાય: શનિવારે શનિદેવને તેલ ચડાવો અને કાળા તલનું દાન કરો, જે તમારા દુઃખોને દૂર કરશે.
કુંભ રાશિ.
કુંભ રાશિ.
કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ.
કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ.
આ અઠવાડિયું તમારા માટે ભૌતિક સુખ સુવિધાઓ અને સાધનોની સમૃદ્ધિ લાવશે.
આ અઠવાડિયું તમારા માટે ભૌતિક સુખ સુવિધાઓ અને સાધનોની સમૃદ્ધિ લાવશે.
તમારી નાણાકીય સ્થિતિ વધુ મજબૂત બનશે.
તમારી નાણાકીય સ્થિતિ વધુ મજબૂત બનશે.
જો કે તમારે તમારા મિત્રો પર આંધળો વિશ્વાસ કરીને કોઈ મોટો નિર્ણય લેવાનું ટાળવું ખાસ જોઈએ.
જો કે તમારે તમારા મિત્રો પર આંધળો વિશ્વાસ કરીને કોઈ મોટો નિર્ણય લેવાનું ટાળવું ખાસ જોઈએ.
તમારા દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજણ વધશે, જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે.
તમારા દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજણ વધશે, જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે.
વિદ્યાર્થીઓ માટે આ સમય ગાળો અભ્યાસમાં ઉત્કૃષ્ટ પરિણામો લાવી શકે છે.
વિદ્યાર્થીઓ માટે આ સમય ગાળો અભ્યાસમાં પરિણામો લાવી શકે છે.
સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમને થોડો થાક અને ઊંઘની કમીનો અનુભવ થઈ શકે છે, તેથી આરામને પ્રાથમિકતા આપો.
સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમને થોડો થાક અને ઊંઘની કમીનો અનુભવ થઈ શકે છે, તેથી આરામને પ્રાથમિકતા આપો.
શુભ દિવસ છે ગુરુવાર તેમજ શનિવાર.
શુભ દિવસ છે ગુરુવાર તેમજ શનિવાર.
શુભ રંગ છે આસમાની નીલો.
શુભ રંગ છે આસમાની નીલો.
ઉપાય: ગુરુવારે પીળા રંગના ફળોનું દાન કરો, જે તમારા સ્વાસ્થ્ય અને સુખ માટે શુભ રહેશે.
ઉપાય: ગુરુવારે પીળા રંગના ફળોનું દાન કરો, જે તમારા સ્વાસ્થ્ય અને સુખ માટે શુભ રહેશે.
મીન રાશિ.
મીન રાશિ.
મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ.
મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ.
આ સપ્તાહે તમને તમારી પ્રતિભા અને ક્ષમતાઓનો યોગ્ય લાભ મળશે, જેના કારણે તમને કાર્યક્ષેત્રે સફળતા મળશે.
આ સપ્તાહે તમને તમારી પ્રતિભા અને ક્ષમતાઓનો યોગ્ય લાભ મળશે, જેના કારણે તમને કાર્યક્ષેત્રે સફળતા મળશે.
જો કે તમારે તમારી નિરાશાવાદી વિચારસરણી અને દ્વિધાપૂર્ણ વિચારોથી દૂર રહેવાની ખાસ જરૂર છે.
જો કે તમારે તમારી નિરાશાવાદી વિચારસરણી અને નિર્ધારપૂર્ણ વિચારોથી દૂર રહેવાની ખાસ જરૂર છે.
નોકરી અને વ્યવસાયમાં તમને યશ અને કીર્તિ પ્રાપ્ત થશે.
નોકરી અને વ્યવસાયમાં તમને યશ અને કીર્તિ પ્રાપ્ત થશે.
તમારા માતા પિતા સાથે સમય પસાર કરવો તમારા માટે અત્યંત લાભદાયક રહેશે અને તમને તેમનો પ્રેમ અને આશીર્વાદ મળશે.
તમારા માતા પિતા સાથે સમય પસાર કરવો તમારા માટે અત્યંત લાભદાયક રહેશે અને તમને તેમનો પ્રેમ અને આશીર્વાદ મળશે.
સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારે ત્વચા સંબંધિત
સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારે ત્વચા સંબંધિત
સમસ્યાઓ અથવા એલર્જીથી સાવચેત રહેવું ખાસ જરૂર છે.
સમસ્યાઓ અથવા એલર્જીથી સાવચેત રહેવું ખાસ જરૂર છે.
શુભ દિવસ સોમવાર તેમજ ગુરુવાર.
શુભ દિવસ સોમવાર તેમજ ગુરુવાર.
શુભ રંગ છે આકર્ષક મોરપીછો.
શુભ રંગ છે આકર્ષક મોરપીછો.
ઉપાય: દરરોજ નર્મદાજીના જળથી શિવલિંગનો અભિષેક કરો, જે તમારા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવશે.
ઉપાય: દરરોજ નર્મદાજીના જળથી શિવલિંગનો અભિષેક કરો, જે તમારા જીવનમાં શાંતિ સમૃદ્ધિ લાવશે.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ માત્ર એક સામાન્ય રાશિફળ છે.
આ માત્ર એક સામાન્ય રાશિફળ છે.
વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિમાં આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે.
વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિમાં આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે.
નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાંત જ્યોતિષની સલાહ લેવી ખાસ જરૂર છે.
નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી ખાસ જરૂર છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Bhavi દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
અને હા, કોમેન્ટમાં જરૂરથી હર હર મહાદેવ જરૂરથી લખજો.
અને હા, કોમેન્ટમાં જરૂરથી હર હર મહાદેવ જરૂરથી લખજો.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.